Ahmedabadના ભારતી આશ્રમ વિવાદમાં નવો વળાંક આવ્યો. અમદાવાદના લંબે નારાયણ આશ્રમમાં બેઠક મળશે. સનાથલ ખાતે આવેલ લંબે નારાયણ આશ્રમમાં બેઠક મળશે. અમદાવાદથી બહાર ગયેલા ઋષિ ભારતી બાપુ આવશે.
અમે ખબર સૈના સુધે.
બોલો નમો
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
કે હું ભંડારામાં જાઉં છું.
હું ભંડારામાં જાઉં છું, હું કથામાં જાઉં છું, બધે ભેગી બાપુ ભેગી જાઉં છું, માતાજી ભેગી જાઉં.
તો અમારી આ બધાની દીકરી છે. હું
અને
જે રીતે તમારા રૂમમાં જે મહિલા ગઈ હતી અને બધી વસ્તુ બતાવતી હતી, એના વિશે આપનું શું કહેવું છે?
મારે કોઈને કઈ નથી કેવું,
કારણ કે આ રીતે જવું બી ખોટું છે ને.
એ તો બધા.
વિલાસબેન એ પ્રકાશભાઈના ઘરનાનું નામ છે.
અને એક બીજી વાત કરું કે આના સર્ટિફિકેટમાં આવે છે વિલાસબેન પ્રકાશભાઈ ગીડા, તો મારું નામ પણ પુરાણું નામ એ છે અને આના આની મમ્મીનું નામ પણ પુરાણું ઓલું છે. એટલે એ લોકોને કદાચ એવું થયું હોય, પણ કાંઈ પણ કાર્ય કરો કોઈ પણ વ્યક્તિમાંથી તમે વિચારીને કરો. અને હું તો એવી ઈચ્છું છું કે હું આવા આવા બાળકો કેટલાય સાચવું એવું મને અંદરથી પ્રાર્થના છે. આ તો બધાય ના કહેવાય, જેના મા બાપ ન હોય એના સંતોના આશ્રમમાં મોટા થતા હોય છે. મને બહુ દુઃખ થયું છે જિંદગીમાં.
તો અમદાવાદના ભારતી આશ્રમ વિવાદમાં નવો વળાંક આવ્યો. અમદાવાદના લંબે નારાયણ આશ્રમમાં એક બેઠક મળશે.
વિચલિત થઈ ગઈ કે ઓચિંતાનું મારી ઉપર શું થયું. અને આશ્રમમાં રહેવાનો મને હક હોય. હું સાધુ છું, હું પણ શિષ્ય છું, હું પણ એક સાધ્વી છું. હું મોટા બાપુ જ્યારે હતા વિશંભર ભારતી બાપુ, હું ત્યારથી છું, અત્યારે નથી એવી. મોટા બાપુ મને ખૂબ લાડથી રાખતા. તો કોઈ કોઈ પણ દીકરી સંતો થાય, સાધવ્યું બને અને આવું થાય, બહુ દુઃખ થાય છે હૃદયમાં. કેમ કે એક સંસાર મૂકી અને સાધુ થતા હોય છે.
તમને સાધ્વી પક્ષથી પણ હટાવવામાં આવ્યા છે.
ના ના, એ વસ્તુ એ વસ્તુ ખોટી છે. અમારા
એક લેટર, એક નોટિસ બી આવી હતી, એમાં આપને એના વિશે વાત.
કોઈ પણ લખીને આપે
સ્વસ્થ થઈ જાવ.
મને ઓલો વિડીયો આપો તો બાપુનો. અમારા પંચસ્થાન જૂના અખાડા નક્કી કરતું હોય છે
હા, એટલે એમાં એવું નોટિસમાં એવું હતું કે તમારે તમને સાધ્વી પદથી તમને હટાવવામાં આવ્યા.
નહીં. અમારા અખાડામાંથી અમારા હરિગીરી મહારાજજી છે ગુરુજી, એનું સ્ટેટમેન્ટ છે, હું તમને આપું છું. એટલે એમાંથી એટલે એમાં હરખો અવાજ આવશે.
मैं हरिगिरी श्री पंदशनाम जूना अखाड़े के मुख्य संरक्षक पद पे
અખિલ ભારતીય અખાડા પરિષદના મહામંત્રી અને શ્રીપંચ દશનામ જૂના અખાડાના આંતરરાષ્ટ્રીય સંરક્ષક હરિગીરી બાપુ.
कहीं भी कभी भी जो व्यवस्थाएं अखाड़े की, जो गोटी का नियम है, जनरल कमेटी का अधिकार है, कॉमन कमेटी का अधिकार होता है, तमाम जूना अखाड़े के संगठन है जिसकी बहुत बड़ी इकाई है और उस इकाई में जो निर्णय होता है, आज भी जैसे हमसे पूछा गया क्या ऋषि भारती जी जूना अखाड़े के महामंडलेश्वर पद पे हैं कि नहीं, जी वो थे और हैं और रहेंगे, क्योंकि ये अधिकार श्री पंचदशनाम जूना अखाड़े के महासभा में ही कोई विचार हो सकता है।
જ્યારે કોઈ પણ સંતને દીક્ષા આપે તો અખાડો ઉપસ્થિત હોય, એમાં પંચ પરમેશ્વર હોય, પાંચ ગુરુ હોય, એ જે નિર્ણય લે એ ફાઇનલ થાય. હરિયાનંદ ભારતી નિર્ણય લે ફાઇનલ ના થાય.
इसी तरह से महामंडलेश्वर विश्वेश्वरी भारती जी जूना अखाड़े की थी और है और उस पद पे महामंडलेश्वर पद पे रहेंगे।
આ વિડીયો બધાને શેર કરી દેજો, કારણ કે આમાં નહીં આવે, આમાં નહીં આવે બાપુ.
ગોપાલ
હવે શું એક્શન કઈ લેવામાં આવશે? હવે શું થશે? કારણ કે લાંછન લગાવવામાં આવ્યું છે ત્યારે માતાજી.
મેં મારો પક્ષ રજૂ કરી દીધો. મારી છે.
માતાજી, જે બધા વસ્ત્રો ને બધું મળ્યું હતું એના વિશે શું કહેવું છે? કારણ કે સાધુ થયા પછી અમુક નીતિ નિયમો હોય છે, અમુક અમુક વસ્તુનો ત્યાગ કરવાનો હોય છે, શું કહેવું છે?
હું સાધુ છું. અત્યારે મેં આ લેગીસ પહેરી છે તો મારે કાઢી નાખવી? મારા અંદરના કપડાં હોય તો હું પહેરી જ શકું ને. આ મને સવાલ કરો ને તો પણ મને દુઃખ થાય છે આ વસ્તુનું. આ હું ન આ એક એવું થયું, દ્રૌપદીના ચીરહરણ થતું હતું એવું સાધુ થઈને થયું.
પણ માતાજી, એમાં એ વિડીયોમાં જે મહિલા બતાવતી હતી ને, એ મહિલાનો એવો આક્ષેપ છે કે એ રૂમ બાપુનો છે, એટલા માટે આ તમને પૂછીએ
મહિલા એનો આક્ષેપ છે.
ના, એ રૂમ એ રૂમ બાપુનો નથી, એ રૂમ મારો છે.
છે. તો એ
વિશંભર બાપુ હતા ત્યારથી. કેમ કે હું હું એક એક હકદાર છું. બધા આશ્રમમાં હું તો રહી શકું, કેમ કે હું ભારતી પરિવારની છું, હું એની દીકરી છું.
હરિયાનંદ ભારતીય દીક્ષા આપી
મને હરિહરન બાપુએ દીક્ષા આપી છે અને બાપુને ખ્યાલ હોય ને કે મારા ભાઈ હતો, મારી ભાઈની દીકરી છે.
આ તમને શા માટે લાવવામાં આવ્યા ઈ કહો, એટલે
હા.
આ ભારતી આશ્રમની અંદર જ્યારે મોટા બાપુએ મને દીક્ષા દીધી અને સનાથલ આશ્રમની અંદર જ્યારે એમ કીધું કે વિશ્વેશ્વરી મારે તને ત્યાં બેસાડવાનું છે, કેમ કે આ લેખિતમાં, એટલે મને અહીંયા બાપુ બેસાડીને ગયા છે.
ખ્યાલ આવે બધાને લેખિતમાં.
અને હું મારી એક્ટિવિટી છે, આખો સમાજ જોવે છે. અત્યારે દોઢસો જેટલી ગાયો છે, અહીંયા બધા કાર્ય થઈ રહ્યા છે, બધા જોઈ રહ્યા. આવું સરસ શિવ મંદિર છે. ગત સાલ મેં મેં ગિરી બાપુની સરસ એવી કથા કરી હતી. હું ધર્મના કાર્ય કરી રહી છું અને એ કાર્ય હું કાયમીની ધોરણે કરીશ, કેમ કે એ મારો ધર્મ છે. મારો ધર્મ કોઈની ટીકા ટિપ્પણી કરવો નથી, એટલે હું એ બારામાં એક શબ્દ નહીં બોલું. મારા બારામાં જેને જે બોલવું એ બોલી શકે, કેમ કે વ્યક્તિ હંમેશા કોઈ પણ સ્વતંત્ર હોય.
સનાતન ધર્મમાં આ પ્રકારે આશ્રમ ઉપર પહોંચવું અને પછી આ પ્રકારે કોઈ વિવાદિત સ્ત્રીને ત્યાં અંદર પ્રવેશ કરવા દેવી, આખો સમગ્ર મામલો છે આશ્રમનો, એમાં ચેરિટી કમિશનમાં પણ આ પ્રકારનો એક કેસ ચાલ્યો છે, ત્યારે આને લઈને તમે કોઈ કોર્ટમાં કે ક્યાંય રજૂઆત કરશો, કોઈ કાયદાકીય પગલાં લેવાની તૈયારી ખરી?
જે વકીલો કહેશે એ પ્રમાણે થશે.
તમે તૈયાર છો કોર્ટ કેસ કરવા માટે?
કોર્ટ કેસ અમારો શરૂ જ છે, કરવાનું નથી, ચાલુ જ છે. અમે ત્યાં રહેતા
પણ એ તો વિવાદ જમીનનો છે ને માતાજી, આપનું અપમાન થયું છે.
પણ આ વિવાદમાં જમીનનો વિવાદ છે, આવું થયું, આપનું અપમાન થયું છે, માનહાનિનો કોઈ કેસ કરવાના છો?
ભક્તો નથી.
ભક્તો નક્કી કરશે બધા.
તમે તમે અખાડાઓ, વિવિધ અખાડાઓ સાથે બેઠક કરી, એમાં ચર્ચાઓ શું થઈ?
અમે તમને આપ્યું છે.
છતાં બી તમારા બાઇટમાં અમને વર્ઝન જોઈએ છે. અખાડાઓ સાથે જે બેઠક થઈ, એ બેઠકમાં તમે શું નિર્ણય કર્યો, શું બેઠકમાં ચર્ચા થઈ?
જો નિર્ણય નિર્ણય છે, મેં તમને બાપુનો, કેમ કે અખાડાનો બીજો કોઈ નિર્ણય કે કે કહેવાનું છે જ નહીં, કેમ કે અમે અખાડાના સંતો છીએ. તો અખાડાએ કીધું કે વિશ્વેશ્વરી માતાજી ઋષિ ભારતી બાપુ આજ પણ મંડલેશ્વર છે છે અને રહે, કેમ કે એ એનો અખાડાનો વિષય છે ને. હે, તમે ક્યાંય લગ્ન કરીને પરણીને જાઓ તો આખું કુટુંબ હોય, એમ અખાડો છે અમારું કુટુંબ છે, અમારો પરિવાર છે, તો આખો પરિવાર કે થાય ને બધું.
કેટલા બાપુઓનો સપોર્ટ મળ્યો તમને? કેટલા મહારાજનો સપોર્ટ મળ્યો?
જો એક સાધુ છે, સાધુની જિંદગી આંતરિક હોય, અંદર અકેલા આખી દુનિયા હોય પણ એ અંદરથી અકેલા ઈશ્વર પ્રતિ જ જીવતા હોય છે. અને જેને ઈશ્વર પ્રતિ જીવવું છે, જેના પ્રતિ એને કાંઈ જેની સેજ નહીં, તો આ વસ્તુથી હું અત્યારે એટલી હું અપસેટ એટલે માટે છું કે સંતો થઈ અને આ થઈને આવું થયું એટલે, બાકી મને આ વસ્તુ કંઈ અસર નથી કરતી એટલી, પણ એકતાનું નામ આવ્યું એટલે મારે આ કહેવું પડ્યું.
જેટલા પણ મહામંડલેશ્વર છે, સનાતન ધર્મની વાત કરી રહ્યા છે કે સનાતન ધર્મને આગળ વધારવો જોઈએ. અત્યારે તો ભાગલા જ બે પડી ગયા છે કે સનાતન ધર્મની અંદર જ ખાસ કરીને જે જગ્યા ગાદીપતિ કોણ બનવું, આશ્રમ કોના નામ પર થશે, આવા પ્રકારના આક્ષેપો મારા વારંવાર થઈ રહ્યા છે. તમારું એની પર શું કહેવું છે?
જો બેન, આજે વિવાદ નથી કર્યો, કાલે નથી કર્યો, ત્યાં જ રહેતા હતા. ઋષિ બાપુને એક્ટિવિટી કરી છે, બરાબર, અને એ લોકો આવ્યા છે અંદર, બાપુ તો ક્યાંય ઘુસ્યા નથી, બરાબર. અને એને જોતું હોય બધું. પંદર નામ જૂના અખાડે છેલ્લી મિટિંગ કરી હતી અને સમાધાન કરાવ્યું હતું, ત્યારે પણ કીધું હતું કે તમારા છે કોઈ દી મટશે નહીં, ઋષિ બાપુ છે એ તમારા છે, બરાબર. અને તોય છતાં ત્યારે બધાએ નક્કી કર્યું, હા પાડી અને પછી પણ ફરી ગયા. તો ઘડીએ ઘડીએ ફરવું છે, ઘડીએ ઘડીએ આવી વાતો કરવી છે, તો જે ઇંજામ લગાવી રહ્યા છે એ એના તરફથી ઇંજામ છે, એટલે એને તમે પૂછો.
પણ આ જે રીતનો વિવાદ ચાલી રહ્યો છે આમાં તો ભગવાનના લાંછન લાગે છે માતાજી.
જો બેન, મારી મતિ પ્રમાણે, મારી ભક્તિ પ્રમાણે મેં વાતો કરી છે. તમને કોઈ પણ જાતનું એવું લાગતું એ તરફના હું સ્ટેટમેન્ટ ના આપી શકું. હું મારું ખુદનું સ્વતંત્ર મારું સ્ટેટમેન્ટ આપી શકું, બીજાનું કેમ આપી શકું?
હું તમારી જ વાત કરું છું. સનાતન ધર્મને લઈને તમે પણ કીધું કે તમે ઘણી બધી કથાઓ કરી છે, તમે ઘણા બધા લોકોને ધર્મ પ્રત્યે લાગણી થાય તે પ્રકારના તમારા પ્રયાસો રહ્યા છે. અને હવે જ્યારે સનાતન ધર્મની અંદર જ આવા પ્રકારના ભાગલા પડી ગયા હોય, આવા પ્રકારના આક્ષેપો થઈ ગયા હોય, તો ક્યાંક સનાતન ધર્મ પાછળ લોકોની લાગણી પાછી ખેંચાઈ જાય એવું તમને લાગે છે?
જરૂર જરૂર.
કારણ કે હિન્દુ મુસ્લિમના કેસ આપણે અત્યારે કરીએ, આતંકવાદની વાત કરી રહ્યા છે, સનાતન ધર્મની અંદર જ આ પ્રકારના ભાગલા, આ પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ.
જો એવું છે બેટા, ઘણા સંતના કપડાં પહેરીને પણ સંત જેવી જિંદગી નથી થઈ શકતી, અને ઘણા બાહ્ય કપડાનો કોઈ સવાલ જ નથી, સ્થિતિથી સંત થવાય છે. આપણે ઘણા ઘણા સંતો જોઈ જ છે ને, રજનીત થઈ ગયા, બધી જાતના કપડાં પહેરતા હતા, આખી દુનિયા નથી સ્વીકારતી. સંત સ્થિતિથી થવાય, કપડાથી સંત નથી થવાતા.
એટલે એમ કે વેસ્ટર્ન કપડાં પહેરી શકે સાધુ સંતો, કારણ કે વેસ્ટર્ન કપડાં બધા મળ્યા છે.
મેં કીધું ને, મારી અંદરની આ લેગીઝ છે એ છે, બાકી મારા ભેગી શોભા રહે છે. બીજી બધી હું બધી દીકરીઓ એમાં ન ઘસેડી શકું, એટલે મેં તમે પ્રમાણ આપી દીધું છે બેટા.
આજે આજે અહીંયા ક્ષત્રિય સમાજ, કોળી સમાજના લોકો ભેગા થયા છે, એ તમારા સમર્થનમાં, બાપુના સમર્થનમાં, આ વિવાદનો મામલો કે શું, સમાજ સાથે શું ચર્ચા?
જો કોઈ પણ ભક્તો હોય, કોઈ પણ હોય, તમારા સગાવાલા હોય, ભક્તો હોય કે કાંઈ પણ દુઃખ આવ્યું હોય, તો એ લોકો આવીને તમને સહાનુભૂતિ તો દે ને કે ચિંતા કરતા નહીં, અમે તમારા બધા ભક્તો છીએ. એટલે એ હિસાબેથી બધાય આનંદથી બધા અહીંયા કણે આવ્યા છે. બીજું બધું ઋષિ બાપુ સંભાળશે. અહીં બી છે ઋષિ બાપુ.
બાપુ, તમારે કેમેરા બધા સેટઅપ કરવા પડશે એટલે જગ્યા ચેન્જ.
વિશ્વેશ્વરી ભારતી માતાજી પહોંચ્યા પોતાના સગા ભાઈની દીકરી સાથે અને ત્યારબાદ જે આક્ષેપો તેમના પર લાગ્યા તેને લઈને તેઓ ભાવુક બન્યા. આજની આ બેઠકમાં નિર્ણય થઈ શકે તેવું પણ તેમણે નિવેદન આપ્યું. ઋષિ ભારતી બાપુને બદનામ કરાતા હોવાના પણ વિશ્વેશ્વરી ભારતી માતાજીએ આરોપ લગાવ્યા. આક્ષેપો બાદ વિશ્વેશ્વરી ભારતી માતાજી આશ્રમ પહોંચ્યા. સીધા જ દ્રશ્યો આશ્રમથી. અમદાવાદના ભારતી આશ્રમ વિવાદમાં નવો વળાંક આવ્યો. એક નાની બાળકીને લઈને ભારતી માતાજી આશ્રમ પહોંચ્યા. આક્ષેપ પર મોટો ખુલાસો કર્યો. તેમણે કહ્યું કે જે આક્ષેપો લગાવવામાં આવ્યા તેને લીધે હું દુખી. માતાજી રડી પડ્યા મીડિયાની સામે જ.
હવે લંબે આશ્રમ ખાતે જે બેઠક મળવા જઈ રહી છે, લંબે નારાયણ આશ્રમમાં બેઠક થશે. સનાથલ ખાતે આવેલા આશ્રમમાં બેઠક થવાની, જેને પગલે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો. પરંતુ ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી માતાજી પર જે આક્ષેપ લાગ્યા તેને લઈને ભાવુક થઈ ગયા હતા વિશ્વેશ્વરી માતાજી. મિલકતનો વિવાદ સમગ્ર મામલે ઋષિ ભારતી બાપુને પણ બદનામ કરાતા હોવાના વિશ્વેશ્વરી ભારતી માતાજીએ આક્ષેપ કર્યા.
જો બે હજાર આઠથી બે હજાર એકવીસ સુધી મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની સેવા રાત્રિ દિવસ મેં કરી હતી, એ બધા જ સેવકોને ખ્યાલ છે. અને આ જે વિવાદ છે એ જમીનનો વિવાદ નથી, અસ્તિત્વનો વિવાદ છે, મારા વ્યક્તિગત લાઈફનો વિવાદ છે. અને જે લોકોએ ઇલ્ઝામ લગાવ્યા છે એના હું બે ત્રણ દિવસથી સતત મારા ટ્રાવેલિંગ પ્રવાસમાં પણ મીડિયાના માધ્યમ દ્વારા જવાબ આપતો રહ્યો છું. અને આજે પણ ગુજરાતના સર્વે ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયાના તમામ મિત્રોને હું જણાવવા માગું છું કે આજે ગુજરાતભરના તમામ વર્ણના સેવકો છે. હમણાં કોણ પૂછતું હતું કે ભાઈ આ સમાજ નહીં, એક સમાજના નથી, સમાજ ક્યારેય એક સમાજનો હોય જ ના શકે, પણ જે સમાજમાં એનો જન્મ થયો એને તો જ્ઞાતિ ગૌરવ હોવાનો જ છે. પણ આજે તમે જો આજે બધા જ સમાજના સેવકો છે અને આજે આવ્યા છે તો એમનો ભાવ છે, અમે કોઈ નિમંત્રિત નથી કર્યા, એના ભાવથી કે બાપુ ઉપર આવા ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, માતાજી ઉપર આવા આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે એની સ્પષ્ટતા કરવા માટે આજે આ બેઠક થઈ રહી છે. તો જ્યારે જે આક્ષેપ થયો છે એ માતાજી તો સ્પષ્ટતા કરી છે કે રૂમ માતાજીનો હતો, તો પછી એમાં મારા રૂમ દર્શાવવાની વાત જ ક્યાં આવે છે? ક્યાં ખોટી રીતે દર્શાવ, કાંઈ વાંધો નહીં, પણ વ્યક્તિ સ્વતંત્ર છે, ઇલ્ઝામ લગાવી શકે, પણ એ આજે સ્પષ્ટતા કરી રહ્યો છું. મારે મીડિયાના માધ્યમ દ્વારા હરિયાનંદ ભારતીને ડાયરેક્ટ પ્રશ્ન છે કે બાપુ બ્રહ્મલીન થયા ત્યારબાદ જુનાગઢ ભારતીય આશ્રમનો વિવાદ કેમ ઊભી ઊભો નથી થતો? ત્યાં જે સંત છે એ એમના સમાજના છે, કેવા છે, ક્વોલિટી લાયકાત એ મને ખ્યાલ નથી, પરંતુ એને તમે મહંત તરીકે બેસાડો, સ્વતંત્ર એને વહીવટ સોંપો તો કોઈ પ્રશ્ન નથી આવતો. માત્ર સરખેજના પ્રશ્નને લઈને, સરખેજની જગ્યાને લઈને વિવાદાસ્પદ વાતાવરણ આખું ઊભું કરવું એ એટલો ભેદભાવ શા માટે? અને બીજું કે ધીમે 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 પછી એમ કે કે લંબેનારાયણ આશ્રમનો જગ્યા પણ મારી છે. અરે ભાઈ ગુરુજી, તમને ભગવાન તો કહું ભારતી બાપુ સદબુદ્ધિ આપે કે આ લંબેનારાયણ આશ્રમમાં આ સનાથલ ગામના તમામ રાજપૂત ચૌહાણ સમાજના બાપ દાદાઓ અહીંયા લોહી રેડી દીધા છે અને ત્યારે આ જગ્યા સુરક્ષિત રહી છે. અને આખા ગુજરાતમાં બધાને ખ્યાલ છે, બસો જેટલી ફાઇલો ફરતી હતી અને બાપુના આશીર્વાદથી અને સમસ્ત સનાથલ ગામ હોય, કાણેટી હોય, ગોધાવી, પીંપણ, આ બધાય ગામના રાજપૂત ક્ષત્રિય સમાજે ગિરિબાપુની કથાની હાજરીમાં વિશાળ ભંડારાના આયોજન દ્વારા એક મહામંડલેશ્વર તરીકેની જેણે પદવી મેળવી છે અને એ પણ બાપુના આશીર્વાદથી, અને એવા આપણા મહામંડલેશ્વર વિશ્વેશ્વરી ભારતી માતાજીને અહીંયા ગાદીપતિ તરીકે બેસાડ્યા છે. એ પણ વકીલોની હાજરીમાં, સેવકોની હાજરીમાં, સંતોની હાજરીમાં એનો નોટરીરાઇઝ લખાણ બધું થયેલું છે. તો